લાય હવે ઘડીક તાર મોતે જો બાપા. હવે શરીર થાચું છે, છોકરા કોઈ માનતા નથી. એ ભગવાન તમે. ઉંમર તો ગમે એને થાક લાવે, પગ કીધું કરતા નથી. લાય ઘડીક આડો લીથો પરો તાર. મગફળી કઢાવા આવી છે એમ છોકરા માનતા નથી.
લાજ તો રહા બાપા જાતા હું કેટલા દાડા સાથે દહો શીખે શું કરતો હશે, કોઈ આવતો નથી મને ના. લાજ તો જાતા હું સુખ દુઃખની બે વાતો કરશે. પણ દહો તો રાતો જ નહીં રહ્યો હોય ને. ના ના, એમ તો ખબર પડ્યા વગર ના રહે. લાજ તો જાતા હું. અરે બાપા. હા હા.
અરે.
આવો, રામ રામ.
બે ભાઈ, બે. હા, ભગવાન.
કેમ છો?
બસ શાંતિ છે, પણ તું તો ગળી ગયો છે.
યાર શું કરું, હમણાંથી શરીર જ ઠીક નતું રહેતું.
મોદો રહે છે?
એટલે મારે તો ડાયાબિટીસ નો પ્રોબ્લેમ છે.
મારી પેટી ડાયાબિટીસ ખોડાઈ તો હતી. આને મારી તો ગળી ગયો.
હવે તો ઓલા કોઈ
તો તો હે દવાની ને આવા આવા તો તારા બહુડન.
અલ્યા રહા, રવાની તો રવાની હતી, પણ હવે શું કરે?
મારી મારી અને અત્યારના છોકરા?
ના રી. અત્યારનો છોકરો તો ઓહો.
પડ્યું ખાઈ ગઈ હા ટેટુડી જેવા છે.
અને પેલા આપણે પૈણવા હતા અને ઓલા ગાડીમાં છોકરા બે હતા ચડી.
અને ઓલો હું ભાભર દોન લઈને ગયો.
આહા, તારા તો
અને મારી દોનમાં ખબર તું ચેડે ચેડે ગાડો લઈને આવે.
હોય.
અહીંયા પહોંચ્યા ને મારા બેટા છોકરા ચેડે થયો, મો આમ થઈને આમ પડ્યો. ઈ સમય તો રાત આર્યા.
રાતા રહ્યા. હવે તો કોઈને છે ગાડી પૈણવા જાવું છે?
ગાડમ ને અત્યારે તો કે ફોર્ચ્યુનર
હા. ફોર્ચ્યુનર, વરના
કરાવવું છે.
બસ એને છે ખબર પડે છે શું શું થાય.
આ ફોર્ચ્યુનર લાવી છોકરાને.
આ રા પણ
તારા દાડા ચેડી ભાઈ.
રા યાર આવે છે તમે હાલ કર્યા છે.
છોકરા મોને ને જેટલું મારે કરવું હવે.
એવું એમ?
છોકરા તો એકલા વ્યસની પાછા.
તો દારૂડિયા તો પાછા નહીં.
પડિયમ હાટો વાળી દારૂ થી વધારે.
એવું છે એમ? તો આ તારના છોકરાને ચે કોઈ કેવરાય એમ છે.
કશું ને ભાઈ, અત્યારે તો હમણાં કન તો વળી બીજું કોક કરે તો મરી જવાનું થાય કે જુઓ તો મરતા મરતા પૂણ્યો.
તોય માણસ વાતો કરી જાય, આ તો ડોહો તો આ તો છોકરાની મારી નાખી.
આ મારો બેટો શું આ એને લાવ્યો છે? આ લોબુ હળવણી જેવો છે. મારા બેટા ઝાલાના છોકરા તો જેટલા કમણાથી નવો નવો લાવ્યો. મારા છોકરા તો દારૂડિયા પાચા છે. આ રાતો રાતો શું પડ્યું છે? આ રહલાના છોકરા શું રાતો રાતો લાવ્યું છે? રહલાના છોકરા તો ચાર પાંચ ટ્રેક્ટર લાયા છે, 6-7 હોન્ડા છે, એક ઠેસર લાવ્યું છે. રહલાના છોકરા તો કમાઈ ગયા, મારા છોકરા તો રખડવ થઈ ગયા છે. મારા છોકરા તો ધંધો જ નથી કરતા, આખો દાડી રખડતા ફરે છે. જાય તાર રહા પાયે જાતા હું. ઘણા દાડા સાથે રહે તો ટોલો ભેળું લીધું છે. રહા, એ ઓલા.
ભાઈ, કે ભૂલો પડ્યો હતો?
મો કીધું લાવો તાર બેસતા આવું રહા પાસે.
ક્યાંથી ભૂલો પડ્યો?
હા, હું બેઠો તો મૂકું લાવો રહા પાસે ઘડીક પરસ કરતી આવું.
તું તો પણ કેટલો થાચો છે.
અને હરખો ભાઈ ચમ ઊંઝા છે?
ઈ તો ગોળીઓ લઈને ઊંચા છે, તરત જ આવી છે, નાસ્તો કરાવી, ડાયાબિટીસ છે હમણાંથી તો.
એવું છે એમ?
તો મહિનાથી હાદો મોદો રહેશે.
હા.
એટલે ઊંચો છે હવે ગોળીઓ લઈ. છોકરા, લાવજે થોડુંક પોણી, પેથો બા આયા છે.
એ હો.
જો પેથાબા.
હા બટા.
લાલો રમણ. પેથાબા, કોઈ મોદારો હતો કે શું?
મારે ટીબી છે.
ઓહો, મરાયા છે ને તમે તો.
ટીબી છે.
મારો ભાઈ મોદો, મને તમે મોદા કરવા આયા.
ટીબી ગરી નથી રહેતી, વધે જ જાય છે.
છોકરા, ચા મેલાવજે. એ હો બા. હરખા, બા આયા.
ઓહો હો, ભયા. ચમ છો પેથા?
રામ રામ.
બરાબર?
હાવ.
ખૂબ દાડી ભૂલો પડ્યો.
ઘણી દાડી મો તો બેઠો તો મારા છોકરા રખડવ છે.
હા, એવું છે એમ?
અને તમારા છોકરા તો હારું કમણા ચાર પાંચ ટ્રેક્ટર લાય, છ સાત હોન્ડા છે, ઠેસર છે. મારા છોકરા તો આખો દાડી ભીખ માંગતા ફરે. હું એ કંટાળ્યો છું.
તો પેથા ચમ આમ આવો ગળી ગયો હે?
તો શું કરું, બળતરામ બળતરામ છોકરા થઈ ગયા રખડવ.
ના, તારી જવાની તો હતી ને આખા ગામમાં વખણાતી.
સાચી વાત છે.
મોદો રહે છે હમણાં.
હમણાં ટીબી નો દર્દ છે મારે.
લો બા, ચા.
બસ, બસ.
મોળો લાવવો હતો ને પેથા બહાર. થોડીક નાસી જ છે બા ખોડ. અને એને ટીબી છે. બસ, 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 અરે, આટલો નથી પીવો લે.
બસ, બસ. અલ્યા પેથા, તારે તો ખૂબ ટીબી લાગે.
મારે ટીબી ભજે થાય છે.
હા, બાલો. લે છોકરા, લઈ જા.
હા, તમારે ઓણ શું વાયેલું છે?
ઓણ તો મગફળી વાઈ હતી, પણ ઉતરી ગઈ છે ને થોડોક ટાબુ રહ્યો તો હારો.
કાઢી?
કાઢી તો છે, પણ હવે ઠેસર વાળા કોઈ આવતા જ નથી.
ગોમમાં જેટલા તમારે ઠેસર છે?
ઠેસર તો છે 10-15, પણ આ ચાર ચાર દાડા કે છે, ને હવે છોકરાને દિવાળી કરવી છે.
તો કાઠું છે તો ઠેસર વાળું તો.
હવે કોઈ આવતા નથી, તાર મેં તો કીધું આપ.
હરખા, તાર તમે શું વાયું છે?
કોઈ પેથા, આજ તો હું તો દાર હતી થોડી, અને એરડા છોકરા કઈક કરે એટલે 5 વીઘા જેવા એરડા કર્યા.
તો મગફળી નથી વાઈ એમ ને?
ના, હું તો મગફળી નથી વાઈ. છોકરા કહેતા, છોકરાને કોઈ ધંધા કરવા નથી.
એ મારે તારા જેવા છોકરા થી રખડવ છે.
ઓય, છોકરાને તો બસ નવા નવા લુગડા પહેરીને આ રખડો.
હા, મારે કપાતર પાછા જમી પડી અમે 20 વીઘા.
આપણી ઉંમર ના થાય તાર હું તો ઈ જ ભવિષ્યનું એનું વિચારું કે શું કરશે પછી.
સાચી વાત છે.
તે શું પેથા વાયો?
મેં તી જમી મારે 20 વીઘા પડી છે.
પડી જ દે.
ઓવે, બોર ને બધી અમને પડી, કોણ માંથી કોઈ બનતું નથી કોણ.
એવું છે એમ?
હવે મારે ટીબી નું દર્દ છે ઘણું.
તો તો આંકડા ઉગ્યા હશે.
આંકડા બાવળિયા ને બાવળિયા ઉગી ગયા.
કેમ પેથા તું થાચો પરો છે?
શું કરું, મારે તો શરીર નશા વાળું થઈ ગયું છે.
સલમ બીજી મોડવી છે?
સલમ તો મોડવી છે, પણ નશો મારે જુએ તારે જુએ સલમ મોડાય છે. સલમ તમે હાલો કોક મોડું ખરી.
છોકરા, લાવજે સલમ. લાવ બા.